મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં સતત થઈ રહેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની મોટા પ્રમાણમાં આવક નોંધાઈ રહી છે, જેના પગલે સુરત જિલ્લાના મુખ્ય જળસ્ત્રોત સમાન ઉકાઈ ડેમમાંથી 1.25 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ સિઝનમાં પ્રથમ વખત આટલી મોટી માત્રામાં પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે તાપી નદીમાં તાજા પાણીનો સંગ્રહ સર્જાયો છે. સુરતના વિચરક્રમ કોઝવે ઉપર પાણી ફરી વળતા નદીના દ્રશ્યો આકર્ષક બન્યા હતા. તાપી નદીના કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે, જ્યારે હાલમાં પાણીની સપાટી 8.4 મીટરે પહોંચી ગઈ છે. આ કારણોસર કોઝવે ઓવરફ્લો થવા લાગ્યો છે અને તેમાં નવતર નયનરમ્ય જળસ્તર જોવા મળ્યા છે. સુરત મહાનગરપાલિકા અને પાણી સપ્લાય વિભાગની ટીમોએ તાપી કિનારે સ્થિતિ પર નજર રાખવાની કામગીરી શરૂ કરી છે. તંત્ર દ્વારા નાગરિકોને નદી કાંઠા વિસ્તારમાં ન જવા અપીલ કરવામાં આવી છે. વરસાદી માહોલ વચ્ચે તાપી નદીના જીવંત અને ઉગ્ર પ્રવાહના દ્રશ્યો લોકોએ જોઈ આનંદ અનુભવ્યો હતો, છતાં સુરક્ષા અને સાવચેતી માટે તંત્ર એલર્ટ છે.